Anand તાલુકાના ખાંધલી ગ્રામ પંચાયતમાં આજે સરપંચ પદ અને આઠ વોર્ડમાં સભ્ય પદ માટે માત્ર એક એક ફોર્મ ભરાતા તેમજ અન્ય હરીફ ઉમેદવારી પત્રો નહીં ભરાતા ખાંધલી ગ્રામ પંચાયત સતત ચોથી વાર સમરસ થઈ છે, જેને આવતીકાલે વિધિવત સમરસ જાહેર કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત તમામ સભ્યો મહિલા છે. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ પંચાયતોની ચૂંટણી સમરસ થાય તે માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને ગ્રાન્ટોમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આણંદના ખાંધલી ગ્રામ પંચાયત સતત ચોથી વાર સમરસ બની છે. ગ્રામ પંચાયતમાં ઉમેદવારી પત્ર ભરવાના આજે અંતિમ દિવસે સરપંચ પદ માટે સુમિત્રાબેન સુરેશભાઈ સોલંકી તેમજ આઠ વોર્ડમાં સભ્યપદ માટે એક એક ઉમેદવારી પત્ર ભરાયા હતા અને ઉમેદવારી પત્ર ભરવાની મુદ્દત દરમિયાન અન્ય કોઈ ઉમેદવારી પત્રો નહીં ભરતા મહિલા સરપંચ અને આઠ મહિલા સભ્યો બિનહરીફ ચૂંટાયા છે, જેથી ખાંધલી ગ્રામ પંચાયત સતત ચોથી વાર સમરસ બની છે.
સાયલન્ટ થઈ જજો બધા.
જી, આપનું નામ અને પરિચય.
તમે ધ્યાનથી સાંભળો, દેશ શું કહે છે.
આપનું નામ?
ભરતભાઈ ચંદુભાઈ સોલંકી, પૂર્વ સરપંચ, ખાંધલી ગ્રામ પંચાયત.
જી, ખાંધલી ગ્રામ પંચાયત આ વખતની ચૂંટણીમાં સમરસ થઈ છે અને વિશેષતા એ છે કે તમામ મહિલાઓ છે, શું કહેશો?
ચોક્કસ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા anand જિલ્લાના લોકલાડીના એમપી સાહેબ શ્રી મિતેશભાઈ પટેલ, anand વિધાનસભાના મારા માર્ગદર્શક એવા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ, anand જિલ્લાના પ્રમુખ હસમુખભાઈ પટેલ સાહેબ, તમામ અને અમારા સંગઠનના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને હેઠળ આજ રોજ ગર્વ સાથે અને ખુશી સાથે કહીશ કે સતત ચોથા વર્ષે, એટલે છેલ્લા વીસ અને બીજા પાંચ આ એટલે પચીસ વર્ષ માટે મારા ગ્રામજનોએ જે મારી પર વિશ્વાસ મૂકી અને સતત ચોથી વાર બિનહરીફ સમરસ તરીકે ચૂંટાયા છે. સૌ પ્રથમ તો મારા ગામના તમામ સમાજના આગેવાનો, યુવાન સાથી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે તમામ જે મારા અને ખાસ વિશેષતા એ કહીશ કે આજે મારું ગામ તમામ મહિલા એટલે મહિલાઓ સરપંચ અને તમામ આઠે આઠ વોર્ડમાં પણ મહિલા ચૂંટાયા છે, ત્યારે તમામને પણ હું અભિનંદન આપું છું. અને જે ગામનો હજુ વિકાસ જે બાકી છે એ મહિલાઓ એક સારું અને કંઈક anand જિલ્લામાં મોડેલ ગામ બનાવે એવી મારી તમામ મહિલાઓને શુભેચ્છાઓ છે.